નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. આસો માસના navratri પર્વનો આજથી પ્રારંભ થયો છે. navratriના 9 દિવસ ભાવિકો માતાજીની ભક્તિ કરી પુણ્યનું ભાથું બાંધશે. navratri પર્વને અનુલક્ષીને Bhavnagarના વડવાળા મોટા અંબાજી મંદિર, મહાલક્ષ્મી માતાજીનું મંદિર તથા બહુચરાજી મંદિર સહિતના માતાજીના મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકોએ માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. navratri દરમિયાન માતાજીના મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે.